રસોઈના 30 ઉપાય તમને કોઈ નહીં જણાવશે. 1. સૂકા ફૂલના ગુલદસ્તા પરથી ધૂળ દૂર કરવા હેર ડ્રાયરનો ઉપયોગ કરવો. 2. દૂધ જમાવતી વખતે એક ચમચી મિલ્ક પાવડર નાખવાથી દહીં ઘટ્ટ જામે છે. 3. દાળને ઉકાળતી વખતે જ તેમાં હિંગ નાખવાથી દાળ વધુ સ્વાદિષ્ટ થાય છે. 4. પાણીમાં થોડો બેકિંગ સોડા નાખી સ્ટીલના વાસણ ધોવાથી વાસણ ચમકીલા થાય છે. 5. લીંબુના રસમાં મીઠું નાખી હાથીદાંતની ચીજવસ્તુઓ ધોવાથી ચમકીલી થાય છે. 6. ઘરમાંથી રંગની વાસ દૂર કરવા તપેલી ભરી મીઠાનું પાણી રાખી મૂકો. 7. દિવાસળીના બોક્સમાં ચોખાના થોડા દાણા નાખવાથી દિવાસળી હવાઈ જશે નહીં. 8. લીંબુ નીચોવેલા પાણીમાં એકાદ કલાક સમારેલું શાક રાખવાથી શાક તાજું રાખી શકાય છે. 9. બ્રેડ સુકાઈ ગયો હોય તો તેનો ભૂક્કો બનાવી રાખી દેવો. ગ્રેવી બનાવતી વખતે તેમાં એક ચમચો ભૂક્કો નાખવાથી ગ્રેવી ઘટ્ટી બનશે. 10. પાલક બાફતી વખતે તેમાં 1 ટીસ્પૂન સાકર નાખવી તેમજ રાંધતી વખતે 1 ટેબલસ્પૂન લીંબુનો રસ નાખવાથી પાલકનો રંગ લીલોછમ રહેશે. 11. વધુ પ્રમાણમાં લીલા મરચાં સમારવાના હોય તો પ્લાસ્ટિકની થેલી હાથમાં પહેરી સમારવાથી મરચાંની બળતરા નહીં થાય. 12. મુઠિયા બનાવવાના ઘઉંના લોટમાં થોડો ચણાનો લોટ, રવો તથા અથાણાનો સંભાર નાખવાથી મુઠિયા સ્વાદિષ્ટ થાય છે. 13. પાલકને ઝીણી સમારી તેના કરકરા કડક ભજીયા બનાવી શકાય. 14. ફક્ત ચણાના લોટની પકોડી બનાવવાથી પકોડી પોચી થાય છે. 15. જમીન પર તેલ, ઘી કે દૂધ ઢોળાઈ જાય તો પહેલા તેના પર સૂકો લોટ ભભરાવવો, પછી તેને અખબારથી લૂહવું જેથી ચિકાશ અને ડાઘ દૂર થઈ જશે. 16. એશ ટ્રેમાં ચપટી બેકિંગ સોડા નાખવાથી ધુમાડો ફેલાશે નહીં. 17. રોટલીનો લોટ દૂધ અને હૂંફાળા પાણીથી બાંધવાથી રોટલી નરમ મુલાયમ થાય છે. 18. દૂધ ગરમ થતું હોય ત્યારે તેમાં ફોદા થવા લાગે તો ચપટી ખાવાનો સોડા નાખવાથી ફોદા થતા બંધ થઈ જશે. 19. રેફ્રિજરેટરમાં બે ચાર સ્થાન લીંબુના ટુકડા રાખવાથી ખાદ્ય પદાર્થની વાસ નથી આવતી. 20. બટાકાની પેટીસ બનાવતી વખતે બટાકાના છુંદામાં બ્રેડક્રમ્સ અથવા બ્રેડનો ચૂરો અથવા આરાલોટ અથવા કોર્નફ્લોર નાખવાથી પેટીસ ક્રિસ્પી થાય છે.
21. દૂધ મેળવતી વખતે તેમાં કોપરાના ટુકડા નાખવાથી દહીં ખાટું નથી થતું. 22. ઈંડા બાફતી વખતે તેમાં એકાદ બે ટીપા વિનેગારના નાખવાથી ઈંડા ફાટી નથી જતા. 23. બોરિક પાવડરમાં થોડી સાકર તથા પાણી ભેળવી નાની નાની ગોળીઓ બનાવી વાંદા થતા હોય તે સ્થાને રાખવાથી વાંદાનો ઉપદ્રવ દૂર થશે. 24. કાંદા કાપ્યા બાદ હાથે મીઠું રગડવું, જેથી કાંદાની દુર્ગંધ દૂર થશે. 25. દૂધ ઉકાળતી વખતે તપેલીની કિનારી પર માખણ લગાડવાથી દૂધ ઉભરાશે નહીં. 26. શાકને રાંધતી વખતે જ સમારવું, જેથી તેની પૌષ્ટિકતા નાશ ન પામે. 27. વાસી માખણમાંથી દુર્ગંધ દૂર કરવા માખણને થોડીવાર સુધી ખાવાના સોડાવાળા પાણીમાં રાખી મૂકો. 28. દૂધ જમાવતી વખતે મેળવણ નાખીને પાણીમાં નાખીને દૂધને ફીણીને રાખવું, એનાથી દહીં ઘટ્ટ જામશે. 29. બટાકા કાપીને મીઠાવાળા પાણીમાં રાખવાથી એમાંના વિટામિન તત્વો જળવાઈ રહે છે. 30. શાકને સમારતા પૂર્વે જ ધોઈ લેવા, જેથી તેમાંનું પૌષ્ટિક તત્વ જળવાઈ રહે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.